હલો મિત્રો, હુતણા ને લાઠણા બે દેવાઈ ગયા, એ મોસકા બાંધવાના છે ને. રણજીતભાઈ જો ખાતર નાખીને આવ્યા ને 6 થઈ ગયા ને 5 વાગે ભીહું દોવા દ્યો અમારી. આજ 6 થઈ ગયા. રામ રામ દાયરા ને કી દાયરા, બધું મજામાં? અમે મજામાં છે. નાસ્તા હાવ એકદમ ઉકરાટ થાય, હરવડા આવે ને. આજ તો આખો દી તડકો પીડ્યો હતો અને રાતી વાર હરવડા આવે, દી કઈ હરવડા બરવડા આવતું ને. ને જો આ બોકરું આખું છે સાહેબ, મઘોડીને પીવડાવવાનું છે. દવા કા છાંટવાનું કામ ચાલુ છે. રણજીત ને મયુર છાંટે ને દિવાળી હાટું ખોર પલાર કેવા તો તે બાગમાં છે, બાગમાં આવતું લાગે કે આ એ આવ્યું ને બાપુ. પાકડી પાકડી પાકડી. પાકડી હાટ ક્યાં જે ખાય વાં સાહી. આને જો આપણે પાછી ફેરે ને તો માખણ નીકળે હો ભાઈ.
કાં પાણી હંડા નીકળે કોઈ હંડે.
કાંઈ નતો નીકળ્યું.
હંડા થઈ ગયા.
ના તો હું સેટ આ પાણી ચાલતું તો તાર જોવાય હતો, કાંઈ નતો નીકળ્યું.
એવા છે ને ઉ ભરવા માંડી. હમણાં બહુ સારું ઉ ભર્યું ખાણ ખાધા પછી. અને કાં પેલા કઈ નોકરી બહુ થઈ નથી ખાણ પાવાની કે બીજી કઈ, એટલે એ સારું આવું ભરે. એક ભાઈની કોમેન્ટ હતી કે આને એક બોટલ આવે એ પીવરાવો તો આવ સારું વારે. આવ તો એનામાં હોય એટલી વારવાની જ હોય ને દૂધ કરે હોય એટલું પ્રમાણે આવ વારે. એક ભાઈ કે તમારે 40% વધતું હોય તો વેચી નાખવાનું. ભાઈ અમારા મનની મરજી, અમારે રાખવી ન રાખવી. હમણાં ભલે ને 20% વધે તોય રાખીએ, પણ 40-50% વધે એવું ન હોય. અમારા ઘરનો સારો હોય એટલે વધારે, નકર એ 40% જ વધે. ને બીજી તો ભાઈ જે મારતા હોય એની અમે તો કોઈ દી હિસાબ મારતા ને. અમારે ત્યાં ઈ થાકી બધી રેડી છે, હાલ્યા ગાડી. એક ભરો ને એક નાખાવો ખાતર, એક પંપ ભરો. હો.
આમાં સાટવાનું ને એકી નહીં થાય. ઈ જો.
જો એટલી ની આવ વધારે દેખાય. આનું બાંધના પેલા. આપણા બે ને તો કાં હુતાના દાણા લેવા કાંઈ?
દાણા લેવા.
હા, માવો દેવો ખવડાવ, હું તો ખાતો ને.
હા, હું લેતો આવું માવો.
એ માવો લે આવે, તું જા હાલ.
હા, બે પાડા તમારો.
હા, હું આવે ઈ માવો લેતો આવે.
તારે ઊભું ને દેવું ઊભું.
તો તો કાં હોય? વજન વધે.
એને આપતા ને તો
તું આ ચડી છે ને.
પાણી પીધા સારા હતા. તમે જાવ તો હું
એ આગળ માવા લઈને આવે.
હું માવો પાકું.
કાંઈ પાકું.
પીધા પછી ફેર નહીં.
એવડા કરવા. ના તો ભાઈ કેમ?
આ રહ્યો.
કાલે હુતણા નતા તણા હાવ ગોટલા ઘડા એવો કાદુ થઈ ગયો હતો ને એવા હાટો દેવ આજ ફૂકાઈ ગયું કાર હે.
આ છે ને બપોર પછી આખો દી તડકો પડ્યો ને આ બધો ઉપલો ઘાર હુકાઈ ગયો ને હેઠે તો ત્રે છે પાણીનો. હરદા બોઈભા ના જો હજે એવું છે હેઠે હાવ લીલો. મોટા મોટા ક્યારા કરવા, આમાં કઈ પાણી બાણીની જરૂર ન હોય, આ મેમાં જ મોટી થઈ જાય. આખરમાં એકાદું પાણી કાઢવું હોય તો કાઢવા થાય. આ હુતણા તાણે લીધા, એક હુતણું બાકી છે. પછી લાઠણા દેવા ને દેવા, પછી લાઠણા દેવાના છે,
લાઠણા લેવાના છે, પછી કૂતરા કાઢશે, પછી ધીરે ધીરે વીખીએ.
હુતણા ને લાઠણા, પછી કૂતરા કાઢ, પછી આવડી થઈ જાય કઈ, પછી ઓલી સાર છે એવડી થઈ જાય. 10 ક્યારા ઉતાર, મોટા મોટા ક્યારા કરવાનું કીધું તો તોય મોટા મોટા થયા કેટલા, 9 થયા. આ એક જરાક ઝીણકો થયો. આ પછી ટ્રેનમાં હે ને આ બે સેલા બે ઝીણકા રાખ્યા ને આ મોટા કરી નાખ્યા. હમણાં દિવાળી આવી છે, દિવાળી પછી પાછી ગદપ કઈ દેવા, એક ને એક રૂટિન હાલ્યા કરે.
કામ દેવા પડે.
બસ રમવા.
હરમણ બંટી વાળામાં કેવી સાર થઈ?
ઘરનું આવતી છે, સારી થઈ.
આ તમારે લીલો હતો ને વાવે તે હારી નથી થતી?
સારું ને.
તો આ 10 ક્યારા બંટી આવી તો એ ડૂકે નહીં ને પાછા ગદપ માથે.
કોણ ક્યાં હોય કે કાખી વાપરી પડે. કાખે કાખે.
કાશી વાત લેવાય.
ઉરિયા નાખે ને પાણી વધી દેવાનું, સાથે થઈ જાય.
મારે આ 10-15 ઢોર હોય તો ઉપાધિ નહીં નહીં સુમાહામાં.
હાલે. હા, એટલામાં વાવો ગયો એટલામાં.
એટલું તો અમારે ડૂ પૂરું થઈ જાય. ત્રણ એક ક્યારો હાલે 3 દી, 2 દી, 3 દી.
બો
તાર ગદપ નો 3 દી હાલે.
ચોથા
એ જ હોય કાંઈક 10 10 ક્યારે જોઈએ.
પેલા કટકામ છે એટલામાં.
એ ઉપરમાં ઓલો આ ઝીંઝવો બાબુ, હા આખું
હા, તો લગન કરી દે વાંથી વાંધી છે.
પછી ઈ રાખવું, ઈ કા કાઢવું? આ નથી કાઢવું.
તો કેટલા ઠેકાણે બુલેટ વાયું ઓલી કરો.
જો એ બુલેટ ના 7 ક્યારા છે ને તો 2 ક્યારા કરવું એટલે 9, એ 9 ક્યારા ઈ ને 1 ક્યારો આ છે એટલે 10
બે તો આ લાગે વઠિયા.
4 છે વટિયાના.
હા, ચાર ક્યારા છે. આ આવડે આવડે છે, આ છેલ્લો છે ને આવડે.
આ મારા ગામ.
એટલે બંટી પછી આખે સાટી દેવાય.
કાકે.
છેલ્લે કઢાય નો.
ગદપમાં આવે.
હા, ગદપામાં આવીએ.
ગદપ આવે ને તરત બંટી સાથે દેવાય, દાંતી આશા પતરી મારે ઓલી.
ગદપ છેલ્લે છેલ્લે વાત પૂરો થાય ને તારે આશા પત્રી દાંતી હાકે.
સાથે ને હમારાવો ફેરવે દે, પછી ઓલી સાર થાય ને તાર બંટી થઈ જાય મોટી મોટી, બે વાટ આવે જાય ને પછી ખેડ નાખે ને પછી.
તાર પાસે આ ટાણે સાર થઈ જાય. હા, એવું બધું કામકાજ આમાં કરવાનું છે.
ક્યાં દેવું?
પછી પરવા સાર ન વાવવી પડે ને અહીં ગૌખા ઝીંઝવો ખોડો એટલે સાર ન વાવવી પડે ને. હાલો મિત્રો, હુતણા ને લાઠણા બે દેવાઈ ગયા. એ મોસકા બાંધવાના છે ને ધોરિયો ખેડવા નથી દીધો. આ ધોરિયો કામ 12 મહિના પીત કરવું હોય, પછી કામ લૂટકો થઈ જાય ને ધોરિયો. ગદપની પીત હોય, જવારની પીત હોય, પછી ખડ છે એટલે ખડનું પીત હોય. રણજીતભાઈ જો ખાતર નાખીને આવ્યા ને 100 થઈ ગયા ને 5 વાગે ભીહું દોવા દો અમારી. આજ 100 થઈ ગયા. હરમણ બોલ ટાઈટ કરી લે એટલે હું એને બમ્ફર મૂકેવા ને ટ્રેક્ટર પાછો લઈને વયો આવે.